બધા મજામાં મજામાં જઈશો. હેપી સંક્રાંતિની બધાને શુભકામનાએ મારા પરિવાર તરફથી બધાને. અને આપણે આજે મોરલી મનોહર નદી કાંઠે જ્યાં મંદિર છે ત્યાં મોટા ભાઈ જલસો છે, જ્યાં ગાયો રખડતી માટેનો બધો કાર્યક્રમ ગોઠવો છે, જે થાય બધો એના માટેનો મોટો જલસો ગોઠવો. હું તમને આગળ બતાવી બધી, તમે બન્યા રહેજો, ભગવાનના દર્શન કરજો. બાકી હું તમને આગળ બતાવીશ.
માલિકો દર્શન કરવા.
અત્યારે પ્રસાદ લેવામાં થોડી પારવણ છે, તો જે કોઈ ભાઈઓ બહેનો પ્રસાદ લેવામાં બાકી હોય તો વહેલાસર પોતાનો પ્રસાદ અંગીકાર કરે. પ્રસાદનો ખોટો બગાડ ના થાય એમની ખાસ કાળજી રાખજો. મંદિર તરફથી પણ સૂચન છે અને અમારા ભાઈઓ તરફથી પણ સૂચન છે કે ટ્રેક્ટરની અંદર પ્રસાદનો ખોટો બગાડ થાય છે, તો મહેરબાની કરી અને ખોટો બગાડ કરશો નહીં. આપણે શ્રી રાધે કૃષ્ણ નિરાધાર ગૌવંશ માટે દરરોજ દાતાશ્રીઓ તરફથી નિરણ નાખવામાં આવે છે. 3500 રૂપિયા આપી અને દરરોજ ગાયોને પોતાનો જન્મદિવસ હોય, પુણ્યતિથિ હોય અથવા તો એમની એનિવર્સરી હોય, જે કાંઈ પોતાની ઘરે પ્રસંગ હોય એ પ્રસંગની યાદ રૂપે 3500 રૂપિયા આપી અને એક દિવસ.
હાલો, દર્શન કરી લીધા ને બધાએ? કેમ છે બધાને? મજા આવી જોવાની વિડીયો? તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જેમ બને મિત્રો શેર કરજો, એટલે આ વિડીયો વાયરલ થઈ જાય. આપણે વાયરલ કરવાનો છે, આ ગાયો માટે છે. તો જેમ બને એમ શેર કરી દેજો મિત્રો. ને જય દ્વારકાધીશ, જય બધાને માતાજી. આજનો વ્લોગ અહીં જ પૂરી કરી, ફરી મળી.